ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. માં લક્ષ્મીનો મહેલ, આ બહુ સરસ મજાની કથા છે માં લક્ષ્મીની અને માં પાર્વતીની. મિત્રો, પૂરી ધ્યાનથી સાંભળજો. એકવાર માં લક્ષ્મીએ માતા પાર્વતીજીને તેનો સુંદર અને ભવ્ય મહેલ જોવા માટે બોલાવ્યા. હવે આ તો હતો માં લક્ષ્મીનો મહેલ, માટે તે મહેલમાં કોઈ પણ પ્રકારની કમી નહીં. તે મહેલની ઝગમગાહટ, એની ચમક દૂર દૂર સુધી દેખાતી હતી. મોટા મોટા ઝરૂખા, અનેક પ્રકારના ફૂલ, સુંદર બાગ બગીચા. માતા પાર્વતી તો એ સુંદર મહેલને જોઈ જ રહ્યા હતા, નિરખી નિરખીને તાકી તાકીને જોઈ રહ્યા હતા અને હેરાન રહી ગયા. માતા પાર્વતીને માતા લક્ષ્મીથી થોડી ઈર્ષા થઈ, એટલે મા પાર્વતી બોલ્યા, હું પણ મહાદેવને કહીને આવો જ સુંદર મહેલનું નિર્માણ કરાવીશ. માતા લક્ષ્મીએ પાર્વતીજીનો મજાક ઉડાવતા કહ્યું કે મહાદેવ તો ગળામાં સાપ લપેટીને ફરે છે, શરીર પર રાખ ચોપડે છે અને ભાંગ પીધા કરે છે, બરફના ડુંગરા પર ફર્યા કરે, એ ક્યાં બનાવી શકે આવો મહેલ? મા લક્ષ્મીની આવી વાત સાંભળી મા પાર્વતીને થોડું ખોટું લાગ્યું, દુઃખ થયું અને પછી ત્યાંથી ચાલ્યા ગયા. હવે આવ્યા મહાદેવ પાસે અને મહાદેવ પાસે આવી અને મા પાર્વતી જીદ કરવા લાગ્યા કે મને પણ મહેલ જોઈએ છે. હું હમણાં જ મા લક્ષ્મીનો મહેલ જોઈને આવી છું, મને એનાથી પણ સુંદર મહેલ જોઈએ. મા પાર્વતી મહાદેવથી હઠ કરવા લાગ્યા અને પાર્વતીજી બોલ્યા કે પ્રભુ, તમે તો દેવોના દેવ મહાદેવ છો અને બધા દેવતાઓના તો કેટલા સુંદર સુંદર મહેલ છે, સુંદર મહેલોમાં વસે છે બધા દેવો, પણ તમે બરફના ડુંગરામાં રહો છો. આવી રીતે રહેવાથી તમારી માન પ્રતિષ્ઠામાં કમી આવી જશે. આવી રીતે રહેવું તમને શોભા નથી દેતું પ્રભુ. માતા પાર્વતીએ જીદ પકડી લીધી અને કહે છે કે મારે એવા મહેલમાં રહેવું છે જે ત્રણેય લોકમાં ક્યાંય ન હોય. મહાદેવ બધું જ જાણતા હતા, પણ તે પાર્વતીજીને તે મનાવતા હતા. મહાદેવ બોલ્યા, હું તો યોગી છું દેવી, હું મહેલમાં ચેનથી ન રહી શકું, મને તો આવી રીતે જ રહેવામાં આનંદ આવે છે. પણ મા પાર્વતી માન્યા નહીં અને છેવટે મહાદેવને સ્ત્રી હઠ સામે ઝૂકવું જ પડ્યું. મહાદેવ મહેલ બનાવવા માટે વિશ્વકર્માજીને બોલાવે છે અને તેમને એવો મહેલ બનાવવાનું કહે છે કે જેની બરાબરી જેવો મહેલ ત્રણ લોકમાં ક્યાંય ન હોય, કોઈ દેવતા પાસે એવો મહેલ ન હોય, ત્રણેય લોકમાં એવો મહેલ હોય નહીં, એવા મહેલની નિર્માણ કરવાનું વિશ્વકર્માજીને કહે છે. વિશ્વકર્માજી મહાદેવનો આદેશ સ્વીકારી અને મહેલ બનાવવા માટે જગ્યા શોધવા લાગ્યા. શોધતા શોધતા તેમને એક એવી જગ્યા મળી જે ચારેય બાજુથી પાણીથી ઢંકાયેલી હતી અને પાણીની વચ્ચોવચ્ચ ત્રણ સુંદર પહાડ દેખાયા અને તે જગ્યા સુંદર ફૂલો અને વનસ્પતિ વનસ્પતિઓથી, બાગ બગીચા ફૂલોથી ભરેલી હતી. અને મિત્રો, આ જગ્યા કઈ હતી ખબર છે? આ જગ્યા હતી લંકા. વિશ્વકર્માજીએ ને એ જગ્યા પસંદ આવી એટલે તેમણે ત્યાં મહેલ બનાવવાનું કામ શરૂ કરી દીધું અને વિશ્વકર્માજીએ થોડા સમયમાં જ સુંદર મહેલ તૈયાર કરી દીધો. તેની સુંદરતા અપાર હતી. ત્રણેય લોકમાં ક્યાંય ન હોય એવો મહેલ વિશ્વકર્માજીએ બનાવ્યો. પૂરો મહેલ સોનાથી બન્યો હતો. મોટા મોટા સોનાના ઝરૂખા, સુંદર સુંદર બાગ બગીચા. મહેલ એટલો બધો સુંદર હતો કે જે પણ તે મહેલને જુએ તેના વખાણ કરતા ન થાકે. માતા પાર્વતીએ ગ્રહ પ્રવેશનું પછી મુહૂર્ત નીકાળાવ્યું. બધા દેવી દેવતાઓને મહેલના ગૃહ પ્રવેશના પૂજા મુહૂર્તમાં બધા જ દેવી દેવતાઓને બોલાવવામાં આવ્યા અને ગ્રહ પ્રવેશની પૂજા માટે તેમણે રાવણને પણ બોલાવ્યો, કારણ કે રાવણ બહુ વિદ્વાન બ્રાહ્મણ હતો બ્રાહ્મણ હતો પૂજા પાઠ બધું બ્રાહ્મણ એ રાવણ કરતો હતો. રાવણે ગ્રહ પ્રવેશની સરસ વિધિ વિધાનથી પૂજા કરાઈ. હવે બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી પડે એટલે પૂજા સમાપ્ત થયા પછી ભોળાનાથે રાવણને દક્ષિણા માંગવાનું કહ્યું. રાવણના મનમાં તો લાલચ આવી અને રાવણ તો તે સોનાના મહેલને જોતો જ રહી ગયો હતો. એને એ મહેલ બહુ જ ગમી ગયો એટલે એના મનમાં લાલચ જાગી. રાવણ બોલ્યો, મહાદેવ, મને તો દક્ષિણામાં આ જ મહેલ જોઈએ છીએ. પાર્વતીજી આ સાંભળી બહુ દુઃખી થયા, બહુ ક્રોધે ભરાયા. મા પાર્વતી બોલ્યા, રાવણ, તે મને બહુ દુઃખી કરી છે. મેં કેટલી હઠ કરીને, કેટલા મનથી મહાદેવ પાસે આ મહેલ બનાવડાવ્યો છે અને તે આ મહેલને જ મારી પાસેથી માંગી લીધો, જે મારું સપનું હતું, મારું અરમાન હતું. મા પાર્વતીજી કહે છે, રાવણ, તું કંઈ પણ માંગી શકતો હતો, પણ તે મહેલ માંગીને મારું સપનું તોડી નાખ્યું, મારું દિલ દુખાવ્યું છે. બહુ ક્રોધે આવ્યા, બહુ ક્રોધે ભરાણા મા પાર્વતી અને ક્રોધે આવીને રાવણ રાવણને શ્રાપ દઈ દીધો કે મહાદેવનો જ અંશ એક દિવસ આ મહેલને બાળીને રાખ કરી દેશે અને તેની સાથે જ તારા કુળનો વિનાશ પણ આરંભ થઈ જશે.
તે માં પાર્વતીનો જ શ્રાપ હતો, જેના કારણે ભગવાન શિવનો અવતાર હનુમાનજીએ લંકાને સળગાવી દીધી હતી. તો મિત્રો, આ હતી લંકાના રાવણની મહેલની કથા, જે મહેલ માં પાર્વતી અને મહાદેવે બનાવડાવ્યો હતો, પણ બહુ જ શાતિર મગજથી રાવણે છીનવી લીધો. તો મિત્રો, કેવી લાગી તમને વાર્તા? જો વાર્તા સારી લાગે તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.